દર વર્ષની જેમ આજે સાપુતારા હિલ સ્ટેશન ખાતે મેઘમલ્હાર પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે.
દબાતો લોકો.
ખૂબ વિશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને અમારા મંત્રીમંડળના સાથીદાર કુંવરજીભાઈ હળપતિ, નાયબ મુખ્ય દંડકના ડાંગના લોકપ્રિય ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને અમારા વિભાગના સચિવ, એમડી અને એનું જિલ્લાનું પ્રશાસન સહિત હોટલ એસોસિએશન, બાકીના આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. ખૂબ સરસ રીતે આજનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હમણાં યોજાવાના છે. દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મેઘમલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે. એવા આપણું આ સાપુતારા હિલ સ્ટેશન અને સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યક્રમ જે છે એમાં અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે. વન વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય, આકર્ષણ થાય એ પ્રકારનું આપણો આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે એ ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને માણે એવું હાર્દિક નિમંત્રણ.